ઉત્તરાયણ પહેલા જ પોલીસે પાદરાના બુટલેગરોની પતંગ કાપી નાખી છે. જી હા દર્શક મિત્રો, આપ જાણો છો કે પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વિજય ચારણ સાહેબે હાલ જ ખૂબ મોટી માત્રામાં દારૂ પાદરા તાલુકાના પકડ્યો હતો. ત્યારે હાલ વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લાના વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન એટલે કે ભાયલી પોલીસ સ્ટેશનના પીઆઈ વી એ ટાક સાહેબ દ્વારા, હાલ વીએમ ટાક સાહેબ દ્વારા ક્યાંક ને ક્યાંક મોટી માત્રામાં દારૂ પકડી લેવામાં આવ્યો છે અને જેનો દારૂ પકડવામાં આવ્યો છે એ પણ ત્રણે ત્રણ આરોપી પાદરાના સાબિત થયા છે. દર્શક મિત્રો, એક વ્હાઇટ કલરની બલેનો ગાડીમાં આ ત્રણ આરોપીઓ અથવા તો બીજા અન્ય પણ હોઈ શકે, આ લોકો દારૂની ગાડી ભરી અને વડોદરા તરફથી ભાયલી ફાટક સુધી પહોંચવાના છે. આ પ્રકારની ચોક્કસ બાતમી માહિતી વીએમ ટાક સાહેબને હતી કે જેઓ પોતે તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર છે. વીએમ ટાક સાહેબને આ પ્રકારની દારૂની માહિતી મળતા જ તેઓ દ્વારા પોતાના સ્ટાફના માણસોને સાથે રાખી આજે સવારે ત્યાં રેડ કરવાના તમામ ગતિવિધિઓ શરૂ કરી હતી ને ત્યાં રેડ કરતા તેને ઊભી રાખતા તે વાહનને ખબર પડી જતા બુટલેગરો દ્વારા ત્યાંથી વાહન રિટર્ન લઈ પાદરાના સાંગમા ખાતે આશીર્વાદ નામના ફાર્મમાં આ ગાડી લઈ તેઓ લોકો ઘૂસી ગયા હતા અને ત્યારબાદ તેઓ ત્યાંથી નાસભાગ મચાવી ચૂક્યા હતા, પરંતુ પોલીસે તેઓએ તેમને ત્યાંથી જ ઝડપી લીધા હતા. વ્હાઇટ કલરની ગાડી તેમજ આ ત્રણ આરોપીઓ સાથે પોલીસે ખૂબ મોટી માત્રામાં દારૂનો મુદ્દામાલ પકડ્યો છે. બે હજારથી પણ વધુ નંગ દારૂની બોટલો પોલીસ દ્વારા પકડવામાં આવી છે. લાખી લાખો રૂપિયાની મોંઘીદાટ ગાડીઓ પણ પકડી લેવામાં આવી છે અને જેમાં ઓપરેશન પરાક્રમ નામના ઓપરેશન હેઠળ આ રેડ પૂરી કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો ગાડી number G J zero six R E બાવીસ ત્રેપન નામની બલેનો કારમાં આ પ્રકારનો દારૂનો મુદ્દામાલ હતો, જેમાં વાત કરવામાં આવે તો ત્રેવીસો બે હજાર ત્રણસો ને સાહીઠ કુલ નંગ દારૂની બોટલો તેમાંથી મળી છે. અને વાત કરીએ તો દર્શક મિત્રો, કુલ મુદ્દામાલ સત્તર લાખ ત્રાણું હજાર બસો ને પચાસ રૂપિયાનો કુલ મુદ્દામાલ પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે, જેમાં વીએમ ટાક સહિતના તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ વિશેષ આ રેડમાં જોવા મળ્યા હતા. વાત કરવામાં આવે તો પકડાયેલ આરોપીઓ પાદરાના છે. ત્રણે ત્રણ આરોપીઓ પાદરાનો હોવાનું સામે આવી રહ્યું છે, જેમાં દીપેન ઉર્ફે ભટુ પ્રમોદ ભટ્ટ નામનો વ્યક્તિ, જેનો ધંધો ફરાસખાનાનો અને પાદરાનો મૂળ રહેવાનો છે. સાથે સાથે યુવરાજ જયંતિ પરમાર, ઉંમર વર્ષ માત્ર છવ્વીસ છે, તે પણ પાદરાનો રહેવાનો છે. હાર્દિક સુરેશ પટેલ નામના ત્રણ આરોપીઓ કુલ પાદરાના રહેવાસી છે અને તેઓ પાદરાથી વડોદરા તરફ દારૂ લઈ જતા હતા. એકવીસો ત્રેવીસો સાઠ થી પણ વધુ તે દારૂના મુદ્દામાલ સાથે સત્તર લાખ રૂપિયા જેટલો મોટી માત્રાનો મુદ્દામાલ તાલુકા પોલીસે કબજે કર્યો છે. દર્શક મિત્રો, ઉત્તરાયણ એટલે ઉત્તરાયણ નિમિત્તે આ પ્રકારના જે બુટલેગરો છે વધુ દારૂ વેચવાના ફિરાકમાં હોય, વધુ કમાઈ લેવાના ફિરાકમાં હોય છે, પરંતુ પાદરામાં વિજય ચારણ અને તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર ટાક સાહેબ ખરેખર તેમના પર બાજ નજર રાખીને બેઠા હોય તેવું હાલ સાબિત થઈ રહ્યું છે. હાલ પાદરામાં એક મોટી રેડ થઈ ને ત્યારબાદ તાલુકા પોલીસ સ્ટેશનમાં પણ ખૂબ મોટી પોલીસ કર્મચારીઓ દ્વારા, પીઆઈ દ્વારા મોટી રેડ કરવામાં આવી છે, જેમાં બંને આરોપીઓ પણ કહી શકાય બંને રેડમાં પાદરાના.
ત્યારે ક્યાંક ને ક્યાંક પાદરાના બુટલેગરોમાં ફફડાટ પણ વ્યાપી જવા પામ્યો છે, કારણ કે પાદરામાં ચારણ સાહેબ અને તાલુકામાં ટાંક સાહેબ, એટલે દારૂ અહીંથી લાવો ત્યાંથી લાવો, અત્યારે બધા જ અસમંજસમાં છે. અત્યારે મહત્વની બાબત કે સત્તર લાખથી પણ વધુનો દારૂનો મુદ્દામાલ જે છે તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા, તાલુકા પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યો છે. આરોપીઓને પણ પકડી લેવામાં આવ્યા છે, જેમાં ત્રણ આરોપી આપ સ્પષ્ટ સ્ક્રીન પર જોઈ શકો છો. ફરી વાત કરી દઉં, ફરી વખત આપને કહી દઉં, દીપન ઉર્ફે પપ્પુ પ્રમોદ ભટ્ટ, યુવરાજ જયંતિ પરમાર, હાર્દિક સુરેશ પટેલ નામના ત્રણ આરોપીઓને પણ પકડી લેવામાં આવ્યા છે. કુલ મુદ્દામાલની વાત કરીએ તો સત્તર લાખ ત્રાણું હજાર બસો પચાસ રૂપિયાના મુદ્દામાલ સાથે પોલીસની મોટી કામગીરી, મોટી સફળતા હાથ સામે.